હેલો, નમસ્કાર દોસ્તો, આપનું સ્વાગત છે મારા ચેનલ ઉપર. આજે આપણે પ્રાચીન Randalmaa ના મંદિરમાં દર્શન કરવા જઈએ છીએ. તો હું તમને બધાને આજ દર્શન કરાવીશ Randalmaa ના. કહેવામાં આવે છે કે આ મંદિર લગભગ 100થી 150, 200 વર્ષ જૂનું મંદિર છે અને અહીંયા આગળ માતાજીની પ્રચંડ સ્થાપના થયેલી છે મઢની. અને દોસ્તો, આ મંદિર જે છે ગામ pandavra, જિલ્લો સુરેન્દ્રનગર, તાલુકો વઢવાણ લાગે છે. તો દોસ્તો, આ pandavra ગામની અંદર પ્રાચીન Randalmaa નું મંદિર સ્થિત છે, જેની કહાની હું તમને શોર્ટમાં બતાવી દઉં છું કે કહેવામાં આવ્યું છે કે આ મંદિર જે બનાવેલું છે એ એક જિનના દ્વારા બનાવેલું છે. એક જ રાતની અંદર બનાવવામાં આવ્યું છે. એક જ રાતની અંદર આનું નિર્માણ કરવામાં આવ્યું છે જિનના દ્વારા. તો તમે જોઈ શકો છો જે આના પથ્થર જે બનાવટ છે, જે આની કેટલી જૂની છે તેના બનાવટથી જ તમે અંદાજો લગાવી શકો છો. ચાલો દોસ્તો, આ વાયના હું તમને નીચે જઈને નજદીકથી દર્શન કરાવું છું. તો તમે જોઈ જોજો કે આ વાય કેટલી ઊંડી છે અને કેટલી જૂની છે એ તમે અહીંથી અંદાજો લગાવી શકો છો. જો ઉપરથી પણ ખુલ્લું છે. દોસ્તો, આ વ્લોગની અંદર આજના લીધે આટલું જ તે. અગર તમને વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરજો અને સપોર્ટ કરજો ચેનલને. જય Randalmaa.